અડાજણ પોલીસ મથકની હદમાં ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર હેઢાને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં ઘરફોડ ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે અડાજણ પોલીસે અડાજણ વિસ્તારમાં ઘરફોડ ચોરીઓને અંજામ આપનાર ચોર ઓરુસ્તમ ઉર્ફે બંદર ફિરોઝ વણિયાને અડાજણ બાપુનગર પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઓગણપચાસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ કબજે કર્યા હતા તો આરોપીએ થોડા સમય પહેલાં જ અડાજણ વિસ્તારમાં એક મકાનમાંથી મોબાઈલની ચોરીઓ કરી હોવાની કબૂલાત કરી હતી જે અંગે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી હાલ તો અડાજણ પોલીસે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરપુર ચોરીનો બનાવ બનેલો એની અંદર ત્રણ મોબાઈલ ફોન ચોરી થયેલી એની અંદર એમો એવી હતી કે આરોપી ચાલતો ચાલતો જાય ને ઘરનો દરવાજો ખુલ્લો હોય એમાં અંદર જઈને ત્રણ મોબાઈલ લઈને જતો રહેલો એની એ મુજબનો ગુનો ફરિયાદ દાખલ થઈ ગઈ અડાજણ એની તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલી અને તપાસ કરતા આ કામના આરોપી મળી આવેલ છે અને એના પાસે ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરવા અગાઉ પણ આ આરોપી બે હાજર બાવીસ માં ચોરીના ગુનામાં પકડાયેલો હોવાની માહિતી મળેલ છે તપાસ ચાલુ છે